ગુજરાતમાં ડિજિટલ ગુજરાત અનેક પગલા લીધા એની મોટી મોટી ગુલબાંગો ફેંકતી ભાજપાની ભ્રષ્ટ સરકારમાં નકલીઓનો કારોબાર બે રોકટોક ચાલી રહ્યો છે એ બોડેલી અંદરની નકલી કચેરી હોય તાલુકાની કરોડો રૂપિયાની હેરાફેરી થાય સરકાર ઊંઘતી હોય અથવા જાણી જોઈને ઊંઘવાનો ડોર કરે દાહોદની અંદર પણ આવી કચેરીઓ ડાંગમાં નર્મદા જ્યાં જ્યાં તપાસ કરો ત્યાં આવી નકલી કચેરીઓનો કારોબાર અને એજન્ટ પ્રથા અને નકલીઓના નામે મોટા પાયે ખેલ ચાલે આ નકલીઓથી આગળ વધીને સરકારે હવે એક તરફ પારદર્શકતાની વાત કરે અને બીજી બાજુ સ્થાનિક નાગરિકો એટલે કે પંચાયતની અંદર વિકાસના કામો પ્રજાના કામો ગરીબ સામાન્ય આદિવાસી વિસ્તારના લોકોને મળવાપાત્ર પાયાની સુવિધાના કામો એના માટે સરકારે મોટી જાહેરાત કરી કે અમે મેરી પંચાયત નામની એક આખી એપ્લિકેશન લાવ્યા છે આ મેરી પંચાયત એ નેશનલ ઇન્ફોમેટિક્સ એનઆઈસી ચલાવે છે એટલે કે ભારત સરકારની સત્તાવાર તમામ પ્રકારની માહિતી માટેનું એ સ્ટાન્ડર્ડ ઓલું કહેવાય એપ્લિકેશન અને આ એપ્લિકેશનની અંદર તમે તમારું ડાઉનલોડ કરીને એમાં ગામનું નામ નાખો તો તમને સંપૂર્ણપણે કયું કામ ક્યારે થયું કેટલા પૈસા થયા કોની સહીથી નાના બુપાળા એ તમામ વિગત સાથે એની ઉપર પબ્લિશ થાય છે જેનાથી એમ કહેવાય છે કે આ એપ્લિકેશન થી ગામની અંદર થતા વિકાસના કામો એમાં હકીકતે કેટલા પૈસા વપરાના કોના સહીથી વપરાના એ બધી વિગત આમાં આપવામાં આવે છે પણ સૌથી સરકારના ખેલમાં કઈ પ્રકારની ગોઠવણ ખબર ન પડે

વર્ષ દોઢ વર્ષથી પંચાયત ઉપર વહીવટતા છે આ પંચાવન પંચાયત ઉપર વહીવટતાનું શાસન દોઢ વર્ષ કરતાં વધુ સમયથી છે તાજુબની વાત એ છે કે બોડેલી તાલુકાના ઓગણીસ ગામોની અંદર નિયમ મુજબ આ પૈસા જેની ફાળવણી થાય એ કામ માટે એ મંજૂર થયેલા કામ માટે કોને નાણાં આપવાના કોની સહીથી નાણાં ગયા છેલ્લા દોઢ વર્ષથી પંચાયતની સમય મર્યાદા પૂર્ણ થઈ વહીવટનાદારના શાસન આવ્યાને દોઢ વર્ષ થયા આજે પણ માજી સરપંચની સહી એનઆઈસીના પોર્ટલ ઉપર બોલી રહી છે એટલે કે બે હજાર તેવીસ ચોવીસમાં જે કોઈ નાણાકીય વહીવટ થયા આ માત્ર બોડેલી પૂરતો એટલા માટે કહું કે નહીં ઓગણીસો ઓગણીસ તાલુકા પંચાયતના એનઆઈસી ઉપરથી જે મેરી પંચાયત છે એનઆઈસી સંચાલિતા આ એપ્લિકેશનનું એમાં ગામ વાઇઝ અમે વિગતો અમારા સ્થાનિક અમારા તાલુકા પંચાયતના નેતા કોંગ્રેસ પક્ષના જીગ્નેશભાઈ રાઠવા અમારા છોટા છોટાઉદેપુરના નેતા પ્રોફેસર અર્જુનભાઈ રાઠવા સહિતની ટીમે જિલ્લા પોલીસ વડાને કલેક્ટરશ્રીને જિલ્લા વિકાસ અધિકારીને તમામને લેખિતમાં રજૂઆત કરી છે આશ્ચર્યની વાત એ છે કે આ તમામ માહિતી કોઈ પણ માણસ જોવે મેરી પંચાયત ઉપર એટલે અનેક પ્રશ્નો થાય શું નેશનલ ઇન્ફોર્મેશન સેન્ટર જે ભારત સરકારનું છે એ ખુલ્લી મુકાયેલી એપ્લિકેશનમાં ખોટી વિગત કે અધૂરી વિગત પ્રકાશિત થઈ રહી છે આ પહેલો પ્રશ્ન છે એટલે કે ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યું છે સરકારની સત્તાવાર વેબસાઇટથી જ આ એના પોર્ટલથી એની એપ્લિકેશનથી શું માજી સરપંચોની જાણ આ ડિજિટલ સેવાઓ વપરાઈ રહી છે એની સાઇન થઈ રહી છે એ ખુલ્લી મુકાયેલી એપ્લિકેશનમાં ખોટી વિગત કે અધૂરી વિગત પ્રકાશિત થઈ રહી છે આ પહેલો પ્રશ્ન છે એટલે કે ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યું છે સરકારની સત્તાવાર વેબસાઇટથી જ એના પોર્ટલથી એની એપ્લિકેશનથી શું માજી સરપંચોની જાણ આ ડિજિટલ સેવાઓ વપરાઈ રહી છે એની સાઈન થઈ રહી છે આ એપ્લિકેશનની અંદર જેની સહી જેને સુનિશ્ચિત થયો એને ડીએસસી કહેવાય એટલે કે ડિજિટલ સિગ્નેચર સર્ટિફિકેટ એટલે ડીએસસીથી એ આગળનો વ્યવહાર નાણાકીય થાય તાલુકાની ઘણી બધી પંચાયતમાં એક જ મોબાઈલ નંબર છે આ તમામ પ્રકારના વહીવટ માટે એ પણ શંકા ઉપજાવે છે ઈમેલ પણ એક જ જગ્યાએ કરી શકાય છે એ જ ઈમેલ નંબર રજીસ્ટર થયેલો છે આ સમગ્ર બાબત સૌથી ચિંતાનો એટલા માટે કે અંબાજીથી ઉમરગામ સુધીની પૂર્વ પટ્ટી આદિવાસી સમાજના ગરીબ સામાન્ય પરિવારને સશક્ત બનાવવા માટે અને જે રાજીવજી પંચાયતી રાજના સપના જોઈને પાયાની કામગીરી માટે જે મજબૂતી આપવાનું કામ થયું એને સદંતર ઉલટા કામો ગેરરીતિઓ ગોલમાલ અને ભ્રષ્ટાચાર આ સરકારનો તો બાજુ ભાજપ સરકારની સિદ્ધિ એટલી અપરંપાર છે કે ભાજપા સરકારના આશીર્વાદથી નકલી અધિકારીઓ જેટ કેટેગરીથી કાશ્મીર બી સંવેદનશીલ વિસ્તારમાં ફરી શકે નકલી ઇન્કમ ટેક્સ અધિકારી મળે નકલી પોલીસ ઇન્સ્પેક્ટર મળે દારૂની ફેક્ટરીઓ તો હવે ભાજપ રાજમાં કેવું નકલી હોય તો આવું બધું હોય પણ માનવ જિંદગી સાથે ચેડા થતા ખાદ્ય પદાર્થો પણ મોટા પાયે ગેરરીતિ સાથે નકલીઓ મળે ત્યારે આ એક વધુ સિદ્ધિ ભાજપાના ભ્રષ્ટાચારની ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ કે ગુજરાતની અંદર પંચાવનસો પંચાયત ઉપર વહીવટતાનું શાસન છે ભાજપાના ગાંધીનગરમાં બેઠેલા શાસકોએ ગ્રામ્ય વિસ્તારના નાગરિકોના હક અધિકાર છીનવીને આ ગોલમાલને ગેરરીતિ કરવા માટેના ખેલનો આ ભાગ છે કે અન્ય કોઈ બાબત છે એનો જવાબ પણ કોંગ્રેસ પક્ષ માગી રહી છે જે ઓગણીસ ગામની આપણી સામે સ્પષ્ટ વિગત આવી છે જેની અમારા સ્થાનિક નેતા અમારા જિગ્નેશભાઈ રાઠવા જે તાલુકા પંચાયતના વિપક્ષના નેતા છે એમની સાથેની આ વિગત હું તમને સ્ક્રીનશોટ સાથે બધી વિગત તમારી બધા સાથે હું શેર પણ કરીશ અને એમને લેખિત રજૂઆત કરી છે પ્રોફેસર અર્જુનભાઈ રાઠવાને બધા મારા સાથી હોય સવાલ એ છે કે આટલી મોટી એટલે ક્યાંક પચાસ હજારનું બિલ હોય ક્યાંક ને હજારનું આ તો અમે એક જ ઇન્સિડન્સનું નમૂનો આપ્યો છે આવા તો કામો દોઢ વર્ષમાં થયા હોય વિકાસના નામે એ પંચાયતના નામે આ નામે કમલમના કયા લોકો ખેલ પાડીને પોતાનો વિકાસ કરી આ પંચાયત દ્વારા સ્થાનિક પ્રજાજનોના ગ્રામ્ય વિસ્તારના લોકોનો વિકાસ થયો એના કામો થયા સુવિધાના કે પંચાયતના નામે સરપંચની જૂની સહીના નામે ડિજિટલ સિગ્નેચરના નામે ખેલ બેઠેલા ઓલા લોકોએ કર્યો છે કારણ કે આ ભાજપા સરકારની મોડલ સોપ્રેન્ટરી છે જેમાં ગામથી લઈને ગાંધીનગર અને શહેરથી લઈને સચિવાલય સુધી ભ્રષ્ટાચાર એ ભાજપા સરકારની સુંદર ઓળખ છે ત્યારે એમના ગેરરીતે ભ્રષ્ટાચાર ગોલમાલ અને નકલીપણના ખેલનો આ એક વધુ બેનમૂન નમૂનો આપની સામે પુરાવા રજૂ કરી રહ્યો છું કોંગ્રેસ પક્ષની માંગ છે કે સરકાર મોટી મોટી જાહેરાતો કરવાને બદલે ગ્રામ્ય વિસ્તારના ગરીબ વિસ્તારના લોકોને ખાસ કરીને આદિવાસી સમાજના અનુસૂચિત જનજાતિના અનુસૂચિત જાતિના પરિવારોને જે મળવાપાત્ર અધિકારો છે એમને બંધારણ આપેલા છે એ અધિકારોને સંપૂર્ણ રકમ તેમના કલ્યાણ માટે વપરાય નહીં કે ભાજપાના મરતિયાઓની ગોઠવણ માટે વપરાય